આઈટીઆઈમાં ચાલતા પહેલા વર્ષના કોઈપણ ટ્રેડ માટે એમ્પ્લોયેબિલિટી સ્કિલ્સનું CBT exam paper solution, જ્યાં ગ્રાહકોની ફરિયાદો સાંભળવા માટે લર્ન ટેકનિક છે. સાચો જવાબ option D, listen, empathize, apologize, react now. કઈ કમ્પ્યુટર સોફ્ટવેર એપ્લિકેશન વપરાશકર્તાઓને વેબ પૃષ્ઠ શોધવા અને પ્રવેશ કરવા માટે સક્ષમ કરવા માટે ઉપયોગમાં આવતી હોય છે? સાચો જવાબ ઓપ્શન એ, વેબ બ્રાઉઝર. નાના પાયાના વ્યવસાયની તુલનામાં મોટા પાયાના ધંધામાં ખાલી જગ્યાની જરૂર પડતી હોય છે. સાચો જવાબ option A, more number of person, વધુ વ્યક્તિઓ. પૈસાની બચત, ખર્ચ અને રોકાણ કરવાની રીત. સાચો જવાબ ઓપ્શન એ, ફાઇનાન્શિયલ લિટરસી, નાણાકીય સાક્ષરતા. એઆઈ માટે ડેટા શા માટે મહત્વપૂર્ણ છે? સાચો જવાબ option D, AI uses data to learn. AI શીખવા માટે ડેટાનો ઉપયોગ કરે છે. સખત કૌશલ્ય ખાલી જગ્યા. સાચો જવાબ option B, 60 WPM typing speed. Entry લેવલની નોકરીનો અર્થ શું છે? સાચો જવાબ option D, it is a starting or junior level job. તે પ્રારંભિક અથવા જુનિયર સ્તરની નોકરી છે. કઈ એક સાચી ચેનલ છે કે જેના દ્વારા નિર્માતાઓ ગ્રાહકો સુધી પહોંચી શકે? સાચો જવાબ option D, manufacturer, retailer, customer. આંતરિક પ્રેરણા ખાલી જગ્યા છે. સાચો જવાબ ઓપ્શન સી, લોંગ લાસ્ટિંગ, લાંબા સમય સુધી ચાલે. કટ આદેશ માટે શોર્ટકટ કી કઈ છે? સાચો જવાબ ઓપ્શન બી, કંટ્રોલ એક્સ. આ શબ્દમાં સાયલેન્ટ લેટર કયો છે? આન્સર. સાચો જવાબ ઓપ્શન બી, ડબલ્યુ. ખાલી જગ્યા વ્યક્તિ એવી વ્યક્તિ છે જે વ્યક્તિ અથવા સંસ્થા માટે કામ કરે છે અને તે કામ માટે ચૂકવણી કરે છે. સાચો જવાબ ઓપ્શન બી, વેજ એમ્પ્લોયડ, મજૂરી કામ કરે છે. આપેલા વાક્યોમાં રોહન શબ્દ પછી સાચો વિરામ ચિહ્ન પસંદ કરો. Rohan, David and Ram are playing hide and seek. સાચો જવાબ ઓપ્શન સી, કોમા, અલ્પવિરામ. વિન્ડોઝ સાથે આવે છે તે ફાઇલ મેનેજમેન્ટ ટૂલ કયું છે? સાચો જવાબ ઓપ્શન ડી, વિન્ડો એક્સપ્લોરર.
કયો કન્જક્શન નથી? સાચો જવાબ option B, on. LAN લેનનું વિસ્તરણ ખાલી જગ્યા છે. સાચો જવાબ option D, local area network. ખાલી જગ્યા બંધારણના હેતુ અને સિદ્ધાંતો વિશેની સંક્ષિપ્ત નિવેદન છે. સાચો જવાબ ઓપ્શન ડી, the પ્રિએમ્બલ, પ્રસ્તાવના. એવી પ્રવૃત્તિ કે જે તણાવને અટકાવે છે અથવા ઘટાડે છે તેને સ્ટ્રેસ બસ્ટર કહેવામાં આવે છે. તમારા મતે નીચેનામાંથી કયું સ્ટ્રેસ બસ્ટર નથી? સાચો જવાબ option C, spending long hours thinking about the problem. સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો. રિપીટ. છેલ્લા 5 વર્ષમાં જૂની થઈ ગયેલી નોકરીઓ ખાલી જગ્યા. સાચો જવાબ ઓપ્શન એ, એસટીડી બૂથ. માનવ પ્રયત્નોમાં સાચા અને ખોટાના અધ્યયનને ખાલી જગ્યા કહેવામાં આવે છે. સાચો જવાબ ઓપ્શન સી, એથિક્સ, નીતિ શાસ્ત્ર. રિપીટ. તમે ચકાસણી દ્વારા મેળવેલ માહિતીના આધારે તમે ખાલી જગ્યા બનાવવા માટે વધુ સારી સ્થિતિમાં હશો. સાચો જવાબ option D, proper product suggestions, યોગ્ય ઉત્પાદન સૂચનો. રિપીટ. સાચા શબ્દથી ખાલી જગ્યા ભરો. They ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ્સ. સાચો જવાબ ઓપ્શન બી, આર. આવા જ આઈટીઆઈમાં ચાલતા એમ્પ્લોયબિલિટી સ્કિલ્સના જૂના પેપરોના સોલ્યુશન માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.